અત્યારે ન્યારી અને આજીની અંદર તબક્કાવાર જે પાણી આપણે મંગાવવાનું થતું હોય એ પાણી અત્યારે આવી ગયું છે ને છલોછલ આ ડેમ પણ ભરાઈ ગયા છે. ઉનાળાની ઋતુ છે તો સ્વાભાવિક રીતે છે ચર્ચા થતી હોય કે પાણીનો ફોર્સ ઓછો આવશે, પાણી ઓછું મળશે, પણ પાણી છે એ કુદરતી સંપત્તિ છે. આપણે એટલું ચોક્કસ કહીએ કે પાણીનો બગાડ બને ત્યાં સુધી ન કરવો જોઈએ. એ પછી બોર હોય કે પછી કોર્પોરેશનનું નળનું કનેક્શન હોય, જો આ પાણીને આપણે સાચવીને રાખીએ તો ખરાબ પરિસ્થિતિ જ્યારે પાણીની કટોકટી આવે ત્યારે એ જ પાણી આપણને કામ લાગતું હોય છે. પણ સરકાર અને અમે પૂરતા પ્રયત્ન કરીએ છીએ કે પાણી પૂરા ફોર્સથી અને 20 મિનિટ પબ્લિકને મળી રહે કે જેથી કરીને પાણીની ખેંચ નહીં રહે. રાજકોટ આમ જોઈએ તો એક ઊંધી રકાબી જેવું છે કે પાણીની સમસ્યા પહેલેથી હતી, પણ જ્યારે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારથી અત્યાર સુધીમાં એવા પ્રોજેક્ટ મૂકેલા છે કે તબક્કાવાર આપણને પાણીની ક્યારેય ઘટ આવી નથી અને આપણે પાણીનો કાપ ભાગ્યે જ ક્યારેક લાઇન રિપેરિંગ થતું હોય ત્યારે મૂકવો પડ્યો છે, બાકી અવિરતપણે રાજકોટની જનતાને પાણી મળતું રહે છે. અત્યારે ઉનાળા દરમિયાન અત્યારે ડેમ તો છલોછલ ભરેલા છે અને જ્યારે ઘટશે ત્યારે સરકાર પાછું આપણને પાણી મંગાવીએ છીએ એટલે તરત આપણને પાછું પાણી છે એ ન્યારી અને આજીની અંદર આપણને આપતા હોય છે.